આ લીલાજી એ છોકરાની જેમ રાશી મને કેવરાયું તું, પણ મારા જોડે કોમન કોમન કોઈ ટાઈમ મળ્યો નહીં. આના હોળી ધુળેટી તહેવારે આવી ગયો. હવે જો આજ ના જવું તો લીલોજી એમ કહે કે તહેવાર પટે પછી આયા રહ્યા, પછી તહેવાર પટે જઈશું કોમનું. લાય ચાલી આવું હું.
હોળી હે.
નાખતા નહીં, નાખતા નહીં, નાખતા નહીં, નાખતા નહીં. એ મુકેશજી, અરે આ તો કલર નાખવાનો છોકરો રમે, તમારે ના રમવાનું હોય યાર.
હા, ચમ અમર ના રમવાનું હોય?
તાણી આઈ ગયા કલર નાખવા લ્યો.
રમવું તો પડે જ ને, અમે ના રમીએ?
સારું સારું. જો મુકેશજી, આજના દાડે મારે બહાર જવું છે.
હા,
આપણા લીલોજી નહીં, લીલોજી આ એના છોકરાને જેમ રાખી દે, મારા લુગડા હલવા જવાનું નહીં.
ચોકન જાવું? હો હો, હા,
તાર ટાઈમ મળે છે, હું લુગડા હલવા જાઉં, કલર નાખતા નહીં તમે તારે.
હારું
હો હો, હા, છોકરા જેવા ના થો, સમજો સમજો થોડું.
હારું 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 હારું.
ઓ તારી કર્યું કર્યું, તારા વાળું કર્યું, મને ખબર તો હતી તારી. હવે શું કરું? લીલાજી છોકરાને લુગડા હલવા જવું કે ના જવું? ના ના, જાતા વાજે ને, હવે ટાઈમ મળ્યો છે મળ્યો છે.
એ મુકેશજી, રહેવા દેજો. આટલી ઉંમરે હું ભલા આદમી તમે રમવા આયા હો તો આ તો છોકરા રમવાનું હોય.
ચમ આટલી ઉંમરે એટલે? અલે આટલી ઉંમરે આપણે રમવાનું હોય.
આટલા ના રમાય, છોકરા રમે, તમે લઈને આયા હો કપડો.
Happy Holi, happy Holi,
ખબર નહીં પડતી? આ નવું પહેરણ આજ પહેર્યું કે મારે પહેરણ પહેરવાનું હતું અને આ પહેરણ કેવું કર્યું તે? તારે એકલાને જ આવી ગયો હોળી.
happy Holi.
રહેવા હજી હજી નાખો હેડ હેડ. એક થાપ ખવાની ઓગમન નહીં અને હેપી હોળી હેપી હોળી કરી રહ્યો છે. આ ચોય લઈને આવ્યો હે ઠેલી, આ કલર ને બલર બધું લઈને આવ્યો છે. આ નાના છોકરા રમવાની વસ્તુ છે.
તે નાના છોકરા રમે કો અમે ના રમીએ?
અને તારી ઉંમર તો જો,
તે ઉંમર ના રમવાનું હોય?
તારા હોય એક ઘડ્યો રમે હાલ બધા હાનો હાલ તું હેડ ગેલો છે.
હેપી હોળી.
જાઓ ઘેર જાઓ. આખું પેરણ બગાડી મારતો. આ નવું નવું પેરણ તો ડોસી રખવા કરવાની મારતો.
ખરેખર આડિયાને ઉડું ડાનને ભાગું એવું જ થયું મારી અંગે. આ પેલા મંગે કન્નીરી બધી મારા પર ગાડી હજુ દુખો, પણ ભૂલ આપણી હતી ને. શી કે રી હતી એટલી એટલી સોડી ખું.
સંજુજી હેપી હોળી.
અલ્યા મુકેશજી, કલર ના નાખતા, કલર ના નાખતા.
સંજુજી, આ તો હોળી છે.
ના મુકેશજી, કલર ના નાખતા, મુએ વેડ દે.
હા લે વેળો વેળો.
અલ્યા મુકેશજી, મસ્કરી નહીં કરતો હો, વેડ દે.
હા વેળો વેળો નાખો.
ના મુકેશજી, નાખતા નહીં. લે અલ્યા મુકેશજી, નાખતા ને કહું. લે મુકેશજી, રહેવા દો કે યાર.
સંજુજી હોળી હે હોળી.
લે અલ્યા મુકેશજી, વેડ દે હો, વેડી દે, વેડી દે, તમે કહું છો.
સંજુજી હોળી હોળી. લે વેડ દો વેડ દો લ્યો વેડ દો.
લો અત્યાર.
સંજુજી હું લઈને આવ્યા તમે?
લે મુકેશજી, તમે ચોખવટ તો કરી તો વેડ દે, કલર ના નાખશો.
ચેવું ચેવું ગંધાય.
એટલે મારે પોણી વળી તું ત્યાં બોર ઉપર સોણ નાખવા જતો હતો.
એટલે મારા મનમાં તો કીધું પોણી હે.
એટલે તમે ચોખવટ તો કરી, કલર ના નાખો, હું વેડ દે.
હું તમે ચેવું મારો લુગડો ગંધાય, ચેવું સોન ગંધાય. હા
આ જોજો, આ મારા લુગડા નહીં બગાડ્યા કશું નહીં. હેપી હોલી, હેપી હોલી.
હેપી હોળી.
લે હાડો, અમે મારા લુગડા બગડ્યા. આ
કેવું યાર ભલા મોણા લઈને આયા સોન ગંધ મારે.
આ તો અમારા લુગડા નહીં બગાડ્યા. બસ, હેપી હોલી. હવે
હેપી હોળી.
જાણે તારા હવે હું બીજું સોણ ભરે ને હવે નાખવા જવું.
હું મારા મનમાં યાર પોણી લઈને આયા તમે તો યાર.
ના ના, પાણી વળી સોણ નાખવા જવું.
તમે મારી હેપી હોળી બગાડી દીધી. બધાનો કરવા કરતા કરતા મારો કલર થઈ ગયો. અને બધા ચાહક મિત્રોને હેપી હોળી. હવે હડો જઈને નહીં લઈએ.
આ મારું પાંચસો પાટણ, હા.